મહેમાન અમે ટકર ટકર તાકી રહ્યા છો. પકડો એ મારો ભગવાન આટલો વધાવો જોડવા છે. ઘણી ભોયરાની માતા કહું છું.
મટન તો ખાવાનું. તમે બે જણા આવ્યા છો? રોનેરથી આયા?
મારા દીપોભાઈના ભગવાન કે છે, હું ભોયરાની માતા કહું છું. પછી રાજ્ય હું વેળાની ઝાપડી આવી. એ તમને ડોક્ટરે શું કીધેલું છે તમારા છોકરાનો? શેનું? હા, એ દાડે કેટલા વાગે ફોન કરેલો મંદિર ફોન? મેં માતાએ હું બોલેલી કે ઓપરેશન ના કરવું પડે ને 72 કલાકે ઘેર લાવું, હું ભોયરાની દીપોએ લાવ્યું. કેટલા કલાકે રજા આલી હતી? એ દાડે મેં માતાએ એવું કીધેલું કે બે મનખાનો ઝઘડો ને ધરાણી માતા તમારી વાજવણ ડીએન જતી રહી, તમારી વાજવણ ને તમારો બે રેત આયા અને ગરાણી વળગી પડી ને એમાં આવ્યો દુખાવો. આજ તમને 2 વાર થઈ જાય જો કરવા નવરે આવી. તે તમે મને માતાને એમ કીધેલું કે સગવડ નહીં. તો માતાએ કીધું કે પેલા વરોળ ઉભો તાસા હોય જ માનવાનું. હા, તાસા છે ને તે બરાબર. મારા કરવાનો ટાઈમ આવે એટલે તમારા હારીને કીધું કે અમારી ગરાણી એવી છે નવરી છે, એવું કીધું. એ દાડા ડૂમકી મારી છે ભેજું કીધું હમું થયું બતાવો. એને તો કીધું, પણ તમે એના માયા કેમ ભરી મન માતાને કહો. તમારા હારે લાખો વાતો કરે, પણ તમે કેમ આવા તૂટી ગયો બે જણો કે ના હોય ના હોય તમે હોજી કાઢો. દાવા તૂટી ગયા ને બે જણો, પણ આમ તૂટી તો ખરા કે ના હોય ના હોય. તાર માતા કહેતા કહેતા ઉભા રહો, તાર ના હોય કાઢું કે લ્યો પકડો વધાવો. અને એમાં પોત થોય એટલે ખાવા ખોય એ ક્યાં જાય છે? હાલ હોજવણ ખાવા ખોય ક્યાં જાય છે? કેવું મને માતા પૂછો જ પૂછો કેમ જાય ખાવા? એ હું દેરું છું કે મારું વેણ ખાઈ જો. પછી ભેળું રાજ્ય તાવા જતી તે રાજ્ય એક દેરું હેડાડ્યું હતું, એ નતું હેડાડ્યું. તાર કેવું હતું તે જે રૂપિયો પાડતા ને અત્યારે કેમ કેમ છે? કેટલું સારું? હા, તે તમને કીધું હતું, ઓએ કીધું હતું, ઓય ને આગા પાછું કઈ નાખ્યું. તમે વાયદા રાખ્યા તે તમારી એની પોઝિશન થઈ, એને રસ્તો ને થઈ ગયો. તો મારી વેળા આવે, મારી ફળ આવે, હું ભોયરાની એક વખત બોલી જોઉં, એક વખત.